નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Ocean Coaching Classes યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો કે gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે અને એ પણ અમે સંપૂર્ણ સોલ્યુશન સાથે આવી ગયા છીએ. આજે સોલ્વ કરશું આપણે ચેપ પ્રશ્નપત્ર નંબર એક, gala assignment ધોરણ બાર બીએ પ્રશ્નપત્ર એક ની અંદર આપણે સોલ્વ કરશું વિભાગ ઈ. ત્રણ ત્રણ માર્ક્સના ટોટલ છ સવાલ આવે છે. એમાં આપણે બે ભાગ પાડ્યા છે. પહેલા ત્રણ સવાલનું એક પેપર અને બીજા ત્રણ સવાલ, એટલે કે ટોટલ છ સવાલ, જેથી વિડીયો પણ યોગ્ય બને અને આપણે સરળતાથી માર્ગદર્શન લઈ શકીએ. આપ સર્વે જાણો છો વિદ્યાર્થી મિત્રો, gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે. બજાર મૂલ્ય ત્રણસો રૂપિયા છે, પણ આપણે ત્યાંથી ખરીદો છો નીચે લિંકમાંથી કે આ મોબાઈલ નંબર પરથી તો માત્ર ને માત્ર બસો નેવુંમાં મળી જશે વિદ્યાર્થી મિત્રો. સાથે સ્માર્ટ ડીજી બુક પણ લોન્ચ થઈ ચૂકી છે, એક એપ્લિકેશન છે વિદ્યાર્થી મિત્રો, જ્યાં તમને સંપૂર્ણ બધું જ ગાલાનું મટીરિયલ મળી જશે. જેને ઇન્સ્ટોલ કરવાના ક્યુઆર કોડ આપ્યો તે સ્કેન કરવાનો છે, આ માહિતી ફિલઅપ કરવાની છે, એક્સેસ કોડ એન્ટર કરશો એટલે એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે અને ઓપન થઈ જશે. આપ સર્વે જાણો છો ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો. ત્રણસો થી વધુની ખરીદી પર પંદર ટકા ડિસ્કાઉન્ટ, કોડ છે એન એ વી એક પાંચ. પાંચસો થી વધુની ખરીદી પર વીસ ટકા ડિસ્કાઉન્ટ, કોડ છે એન એ વી બે ઝીરો. મોબાઈલ નંબર પર કોલ કરીને કે નીચે લિંકમાંથી પણ તમે મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, બેઝિક મેન ચર્ચા કરીએ, પેલો વિડીયો છે એટલે છ સવાલ આવશે, લખવાના છે ચાર. કેટલી વસ્તુ પાંચ માર્ક્સના સવાલમાં ફરજિયાત લખવાની છે જોઈ લેજો. પેલા એક ફરજિયાત પાંચ માર્ક્સના સવાલમાં પ્રસ્તાવના લખવાની છે, પ્લસ એ સવાલની કે એ ચેપ્ટરની વ્યાખ્યા લખવાની છે ટોપિકની, પ્લસ આઠ મુદ્દા સમજાવવા. આ મેન વસ્તુ છે, યાદ રાખજો. ઘણા વિદ્યાર્થીઓ કે સર છ સમજાવી તો ચાલે, સર પાંચ સમજાવી તો ચાલે. એમાં કૌંસમાં કીધું છે કોઈ પણ પાંચ, કોઈ પણ છ, કોઈ પણ આઠ, તો એ પ્રમાણે કાંઈ નથી કીધું તો કેટલા સમજાવવાના છે? આઠ મુદ્દા. સવાલ પૂરો થાય ત્યારે વિદ્યાર્થી મિત્રો સમાપન લખવાનું છે. આને કહેવાય સવિસ્તાર. શું કહેવાય? સવિસ્તાર પ્રશ્નનો જવાબ. પેલા પ્રસ્તાવના પ્લસ વ્યાખ્યા, આઠ મુદ્દા લખીને સમજાવવાના અને સમાપન. તો અહીંયા આ સવાલ પરફેક્ટ બને છે પાંચ માર્ક્સનો. છ માંથી કોઈ પણ ચાર લખવાના છે. એ પણ તમને કીધું કયા કયા ચેપ્ટરમાંથી પાંચ માર્ક્સના સવાલ આવી શકે. ચેપ્ટર નંબર એક, ત્રણ, પાંચ, છ અને અગિયાર. આ ચેપ્ટરમાંથી ninety nine point ninety nine percent, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સ આમાંથી છે. કદાચ બ્લુ પ્રિન્ટ આમ તેમ થાય તો આમાંથી ન આવે, બાકી પહેલા, ત્રીજા, પાંચમા, છઠ્ઠા અને અગિયારમા ચેપ્ટરમાંથી જ પાંચ માર્ક્સનો સેક્શન આવશે.
વિદ્યાર્થી મિત્રો, પહેલો સવાલ જે આ વર્ષે બોર્ડમાં પૂછાણો હતો, સંચાલનની વિવિધ સપાટીઓની આકૃતિ દોરી તળ સપાટીના કાર્ય જણાવો. આ સવાલ ખાસ કરી જ નાખજો. ઉચ્ચ સપાટીના કાર્ય પ્લસ હું હંમેશા કહેતો આવ્યો છું પાંચ માર્ક્સમાં એક માનવ સંસાધન સંચાલન, પછી એક સંકલન વાળો આખો ટોપિક. આ બંને ટોપિક અને આ સંચાલનની સપાટીના કાર્ય કરી નાખો, આ ચેપ્ટરમાંથી તમે મેક્સિમમ માર્ક્સ લઈ શકો છો. આ ત્રણ સવાલ ખાસ હું તમને સજેસ્ટ કરીશ. પહેલા આકૃતિ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આ છે ઉચ્ચ સપાટી, એમાં કોનો કોનો સમાવેશ થાય છે? સંચાલક મંડળ, મેનેજિંગ ડિરેક્ટર, જનરલ મેનેજર. આ છે મધ્ય સપાટી, જેમાં અધિકારીઓનો સમાવેશ થાય, ઉત્પાદન, ખરીદી, વેચાણ, હિસાબી, નાણાકીય. તળ સપાટી નિરીક્ષક, જોબર અને ફોરમેનનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આમાં કામદાર નહીં આવે. તળ સપાટીમાં કામદાર આવતો નથી. એમસીક્યુમાં પૂછાય છે અને ઘણા બધા છોકરા કન્ફ્યુઝ થાય છે, કઈ સપાટીમાં નીચેનામાંથી કોનો સમાવેશ એક પણ સપાટીમાં થતો નથી. એમાં આપ્યું છે નિરીક્ષક, જોબર, ફોરમેન અને કામદાર. તો આપણા વિદ્યાર્થીઓ કામદાર ટીક કરીને ટીક કરીને આવે, જોબર અને ફોરમેન ને એવું, પણ કોણ આવશે સાચો જવાબ? કામદારનો સમાવેશ થતો નથી. આજે પરફેક્ટ આકૃતિ દોરવાની છે, ત્યાર પછી તળ સપાટીના કાર્ય લખવાના છે. આ બેઝિક પ્રસ્તાવના આપી છે સવાલ વિશે. ત્યાર પછી જો કામદારોના કાર્યનું શું કરવાનું છે? નિરીક્ષણ. અહીંયા શબ્દ ફોકસમાં લેવાનો છે, નિરીક્ષણ શબ્દ. પછી શિસ્ત અને જુસ્સો વધે તેવા પ્રયત્ન કરવાના છે. જો અહીંયા શબ્દો પકડવાના છે, આમાં મુદ્દામાં ખાલી ડિટેલ્સ નથી આવતી, ખાલી લીટીઓ લખેલી છે. અહીંયા નિરીક્ષણ શબ્દ ધ્યાનમાં લેજો, શિસ્ત અને જુસ્સો વધે એ શબ્દને ધ્યાનમાં લેજો. રોજિંદા કાર્યનું આયોજન, અહીંયા શબ્દ ધ્યાનમાં લેવાનો છે, રોજિંદા કાર્ય. તો પેલા નિરીક્ષણ, શિસ્ત અને જુસ્સો વધે અને રોજિંદા કાર્ય કરવા માટે કેટલા મુદ્દા થયા? ત્રણ થયા. પેલું નિરીક્ષણ, નોટ કરતું જવાનું, નોટમાં લખતા જજો, ઇઝીલી યાદ રહી જશે. બીજું શિસ્ત અને જુસ્સો વધે. ત્રીજું રોજિંદા કાર્ય સરળતાથી કરી શકાય છે. ત્રણ મુદ્દા થઈ ગયા. ત્યાર પછી કર્મચારીને લગતા કાર્ય કરવા, જેમ કે બદલી, બઢતી, તાલીમ. અહીંયા કાર્ય શબ્દ ધ્યાનમાં લેવાનો છે. પોતાના વિભાગના કાર્ય કરવા માટે વિભાગીય અધિકારીઓ પાસેથી સૂચનો અને હુકમો મેળવવા. સૂચનો અને હુકમો શબ્દ આમાં ધ્યાનમાં લેવાનો છે. પછી યંત્રની ગોઠવણી અને સમારકામ, અહીંયા શબ્દ ધ્યાનમાં લેજો, સમારકામ લગતા કાર્ય કરવાના છે. પછી કામદારને કાર્ય કરવા માટે સાધન સામગ્રી, કાચો માલ સામાન પૂરો પાડવો. કર્મચારીનો વ્યાજબી પ્રશ્નોનો ઉકેલ લાવવો, અહીંયા વ્યાજબી શબ્દ ધ્યાનમાં લેવાનો છે. ઉચ્ચ સપાટીના લીધે નિર્ણયો અને નીતિઓનો અમલ કરવો, અહીંયા ધ્યાનમાં લેવાનો શબ્દ છે નિર્ણય.
અને છેલ્લું, અહેવાલો અને કામદારોના સૂચનો અને ફરિયાદો મધ્ય સપાટીએ મોકલવી આપવી, જેથી તળ સપાટી સૌથી નીચલી સપાટી હશે, ઉપર મોકલશે તે સોલ્યુશન આવશે. અહીંયા શબ્દ ધ્યાનમાં લેવાનો છે અહેવાલ, કામદારોના સૂચનો અને ફરિયાદોનું નિરાકરણ લાવવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શબ્દો પકડવાના છે. અહીંયા કાર્ય, અહીંયા સમારકામ, અહીંયા સૂચનો, અહીંયા વ્યાજબી પ્રશ્નો, અહીંયા નિર્ણયો, અહીંયા ફરિયાદો કે કામદારોના અહેવાલ. ઓકે, આ દસ માંથી આપણે કોઈ પણ આઠ થી નવ મુદ્દા ધ્યાનમાં લેશું. આપણે મેક્સિમમ લખવાની ટ્રાય કરવાની છે, સવિસ્તાર છે. અહીંયા કાપ, અહીંયા તમને કહેશે નહીં આમ છે તેમ છે. વિદ્યાર્થી મિત્રો, આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે માત્ર સો રૂપિયામાં. જો તમે લેવા માંગો છો નેવું પ્લસ, પંચાણું પ્લસ કે સો માંથી સો, તો વહેલા તે પહેલા ધોરણે જોઈન થઈ જાઓ. ખૂબ ઓછા સમયમાં ખૂબ સરસ પરિણામ પ્રાપ્ત કરી શકો છો. બધી બેઝિક તમને ફેસિલિટીઝ મળવાની છે અને લાઈવ સ્ટ્રીમિંગ પણ અમે લાવવાના છીએ ટૂંક સમયમાં, જેમાં પણ આપણે આઈએમપી બેચ મળી જવાની છે. ત્યાર પછી most most I M P question, most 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 I M P question છે વિદ્યાર્થી મિત્રો. આ જાળવું દોર્યું એટલે સમજી જવાનો, સવાલ કરી જ નાખવાનો છે. આયોજનની પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર ત્રણ ની અંદર પાંચ માર્ક્સના ધ્યાનમાં લેવા જેવા સવાલ. પહેલું છે પ્રક્રિયા, બીજો સવાલ યોજનાના પ્રકાર, ત્રીજો સવાલ આયોજનના લક્ષણો. આ ત્રણ ખાસ કરી નાખજો, આયોજનના લક્ષણો, યોજનાના પ્રકાર અને પ્રક્રિયા. પ્રક્રિયાની ચાવી છે હેયામાં વેવીચો ગોયો. પ્રક્રિયા શબ્દ આવે, તબક્કા શબ્દ આવે કે વિધિ શબ્દ આવે, આની અંદર એક પણ મુદ્દો ઉપર નીચે ન થવો જોઈએ. એક પણ મુદ્દો ઉપર વયો ગયો, પહેલો મુદ્દો બીજા નંબરે આવી ગયો, બીજા નંબરનો મુદ્દો ત્રીજા નંબરે આવી ગયો, જ્યાંથી મુદ્દો ઉપર નીચે થાય, તમે એક થી ચાર મુદ્દા લાઈનમાં લખ્યા, પાંચમો મુદ્દો છઠ્ઠા નંબરે ગયો, છઠ્ઠો મુદ્દો પાંચમા નંબરે આવી આવ્યો, તો ખોટું છે. વિધિ, પ્રક્રિયા કે તબક્કા, પ્રોસેસ હંમેશા લાઈનમાં થાય, આડાવળી ન થાય. તો એકદમ પરફેક્ટ મુદ્દા લાઈનમાં હોવા જોઈએ. એટલે ચાવી આપી છે હેયામાં વેવીચો ગોયો. હે એટલે હેતુ નિર્ધારણ. આયોજનની શરૂઆત ધ્યેય નક્કી કરવાથી થાય છે. હેતુ નિર્ધારણ એટલે શું? હેતુ સ્પષ્ટ કરવાની પ્રક્રિયાને કહેવાય છે હેતુ નિર્ધારણ. આયોજનમાં હેતુઓની પસંદગી યોગ્ય રીતે કરવામાં આવી હોય તો જ આયોજન સંચાલકોને નીવડે છે, ઉપયોગી નીવડે છે. મતલબ હેતુ સ્પષ્ટ ન થયા હોય, તમે શું કરવા માંગો છો એ સ્પષ્ટ જ નથી. હેતુ નિર્ધારણમાં હેતુનો મતલબ થાય છે તમે શું કરવા માંગો છો એ સ્પષ્ટ જ નથી, તો કોઈ દિવસ સફળતા મળતી નથી. હેતુઓ સ્પષ્ટ અને વ્યવહારિક હોવા જોઈએ. વ્યવહારિક એટલે કે વાસ્તવિક અને બુદ્ધિગમ્ય હોવા જોઈએ. વાસ્તવિક અને બુદ્ધિગમ્ય એટલે જે ખરેખર પ્રાપ્ત કરી શકાય એવા છે. તો પહેલા આપણે આપણા હેતુ સ્પષ્ટ કરશું.
ચાવી મુજબ આ એટલે આયોજનના આધાર સ્પષ્ટ કરવા. આયોજન એટલે ભવિષ્યની યોજના. આ માટે ભવિષ્યના પરિબળો અંગે અંદાજ મૂકવો પડે છે. આ બધું છે ને આયોજનમાં, પ્લાનિંગમાં બધું અંદાજ ઉપર છે, એસ્ટિમેટ ઉપર હાલે છે. ભવિષ્ય અંગેના અનુમાનો કે પૂર્વધારણાઓ એટલે આયોજનના આધાર. એક માર્ક્સ અંદર પૂછાઈ શકે, આયોજનના આધાર કયા કયા છે? તો અનુમાન અને પૂર્વધારણા, જે આંતરિક અને બાહ્ય પરિબળો પર આધાર રાખે છે. આ રીતે પરફેક્ટ જવાબ લખવાનો છે. આયોજનને પાર પાડવા માટે આધારોની સ્પષ્ટતા હોવી જરૂરી છે, જે આંતરિક અને બાહ્ય પરિબળોને ધ્યાનમાં રાખીને તૈયાર થાય છે, જેથી આપણા કઈ રહી નથી જતું, પ્લાનિંગમાં કોઈ કચાશ નથી, આ બધું કરી શકાય છે. જેથી બીજું, આયોજનના શું સ્પષ્ટ કરવાના છે? આધાર સ્પષ્ટ કરવાના છે. ત્યાર પછી હે આ માં, માં એટલે માહિતી એકત્રીકરણ કરી તેનું વિશ્લેષણ કરવું. માહિતી બે રીતે મળશે, કા પ્રત્યક્ષ મળશે કા પરોક્ષ મળશે. જેટલી માહિતી બજારમાંથી ભેગી થાય છે બધી ભેગી કરો, એનાલિસિસ કરો અને જોવો. તો આયોજન માટે જરૂરી માહિતી એકઠી કરવી પડે છે, જે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એકઠી કરી શકાય છે. માહિતીનું વર્ગીકરણ અને વિશ્લેષણ કરવાથી અર્થઘટન કરી શકાય છે, જેના કારણે આપણને ખબર પડે કે આપણી પાસે બેઝિક ઇન્ફોર્મેશન બજારની આટલી છે, એના બેઝ ઉપર આપણે સોલ્યુશન કરી શકીએ છીએ. પછી હે આ માં વે, વૈકલ્પિક યોજના તૈયાર કરવી. આ વૈકલ્પિક યોજના છે શું? જરૂરી માહિતી એકઠી કરી તેનું વિશ્લેષણ અને અર્થઘટન કર્યા પછી વૈકલ્પિક યોજના ઘડવામાં આવે છે. એકમમાં કોઈ પણ કોઈ એક ઉદ્દેશ સિદ્ધ કરવા માટે અનેક વિકલ્પો હોય છે. સમજો, ટાયરનું ઉત્પાદન કરતી કંપની, બધા બહુ બધા એની પાસે ઓપ્શન છે કે પોતે ટાયરનું ઉત્પાદન કરશે કે બીજા પાસેથી લાવશે. ઓપ્શન બનાવી શકાય ને. એટલે મેં તમને જે ઉદાહરણ આપ્યું ટાયરનું, કે આપણે બનાવશું કે બીજા પાસેથી લાવશું, એક વિકલ્પ બની શકે છે. આ તબક્કે તમામ વિકલ્પોની યાદી તૈયાર કરવામાં આવે છે. દાખલા તરીકે અમુક વસ્તુનું ઉત્પાદન કરી વેચાણ કરવું કે બહારથી તૈયાર વસ્તુ લાવવી, એટલે કે એમઆરએફ નું ટાયર ખરીદીને આપણે ફોરેનમાં નાખવું કે આપણે પોતે ટાયરની કંપની બનાવવી. એવી કંપની બનાવશું, ઇન્વેસ્ટમેન્ટ વધી જશે. તો શ્રેષ્ઠ વિકલ્પને પસંદ કરો અને વૈકલ્પિક યોજના તૈયાર કરો. વિકલ્પોની વિચારણા કરો. તમે છે ને અહીંયા શું કર્યું હતું? યોજના તૈયાર કરતા હતા. પછી તમને પાંચ ઓપ્શન મળ્યા. આ પાંચમાંથી જે શ્રેષ્ઠ વિકલ્પ છે એની શું કરવાની છે? વિચારણા. વિવિધ વિકલ્પોની યાદી તૈયાર કર્યા બાદ તમામ વિકલ્પો પર વિચારણા કરવામાં આવે છે. જે શ્રેષ્ઠ વિકલ્પ છે, એકમને અસર કરતા પરિબળો અને વિકલ્પોના સંબંધિત બાબતમાં વિચારવામાં આવે છે અને બૌદ્ધિક પ્રક્રિયા કરીને શ્રેષ્ઠ વિકલ્પની પસંદગી થાય છે, જેની અંદર બધા પાટિયા બેહી જાય. કેવા પાટિયા? ગાણિતિક અને આંકડાશાસ્ત્રીય. એવું પ્લાનિંગ સારું ગોત, એવી કઈ મેથડ છે કે જેમાં પૈસા બચે છે, આપણા આંકડા બેહી જાય છે. એવી સરસ મજાની જે વિકલ્પની આપણી વિચારણા છે એ પસંદ કરો, એને એપ્લાય કરવાની છે. એપ્લાય કરતા પહેલા હજી જો પ્લાનિંગ આવશે, કાર્યાત્મક સંશોધન, જેને ઇંગ્લિશમાં કહેવાય છે ઓપરેશન રિસર્ચ. એક્ઝામમાં એક માર્ક્સની અંદર પૂછાય છે, ઓઆર નું પૂરું નામ જણાવો, ઓપરેશન રિસર્ચ. ચલો, એક વિચારણા થઈ ગઈ, પાંચમાંથી એક પસંદ કરશું, પણ પાંચમાંથી એક પસંદ કરશું એમાંથી ચોક્કસ યોજના સ્વીકારશું. પાંચ આપણે પસંદ કરી, ટાયર જાતે બનાવવું, બીજા પાસે બનાવવું, કાચું મટીરિયલ લાવવું, ઘરની ફેક્ટરી બનાવવી, બહુ બધા ઓપ્શન હતા. એમાંથી એક શ્રેષ્ઠ વિકલ્પની આપણે શું કરી છે? પસંદગી. ચોક્કસ યોજના સ્વીકારવી. આ તબક્કે વિવિધ વિકલ્પો અંગે વિચારણા કરવામાં આવે છે, ચકાસણી કરવામાં આવે છે અને વધુ ફાયદાકારક કોઈ પણ શ્રેષ્ઠ યોજનાનો સ્વીકાર કરીને એની ઉપર કામ કરવામાં આવે છે. ચોક્કસ યોજના તો મળી ગઈ, એને ઓપ્શન નહીં બનાવવો પડશે. ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણી. ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણીમાં શું હોય? એક્ઝામમાં આવશે. ગૌણ યોજના એટલે શું? એક અથવા બે માર્ક્સમાં. ગૌણ યોજના કોને કહેવાય? મૂળ યોજનાને અનુરૂપ કે મૂળ યોજનાને મદદરૂપ નીવડે તે અંગે પ્રકલ્પો કે વિકલ્પો વિચારવામાં આવે તેને કહેવાય છે ગૌણ યોજના. સાદી અને સિમ્પલ ભાષામાં મૂળ યોજનાને સહાયરૂપ જે યોજના બનાવવામાં આવે છે એને કહેવાય છે ગૌણ યોજના. સ્કૂટર બનાવતી કંપની ટાયર અને સીટો બનાવી કે બહારથી ખરીદવી? રોલ્સ રોયસ છે તો એ સીટ જાતે બને કે બીજા પાસે ખરીદો? કે બીજા પાસે ખરીદે છે અને ફિટ કરી દે. એની મૂળ યોજના શું છે? કાર બનાવો. ગૌણ યોજના શું છે? ટાયર ને બધું અને સીટ બહારથી ખરીદીને ફિટ કરી દો. તો ગૌણ યોજનાનું ઘડતર કરવાનું છે, એની ચકાસણી કરવાની છે કે સફળતા એમાં છે કે નહીં, આપે જે આપણે જે આપવા માંગીએ છીએ એ પ્રમાણે છે કે નહીં, એ ચકાસવાનું છે. ત્યારબાદ યોજનાનું મૂલ્યાંકન. ગૌણ યોજના આવી ગઈ, વિકલ્પો આવી ગયા, શું કરવા માંગીએ છીએ એ આવી ગયું, હેતુ સ્પષ્ટ થઈ ગયા. પછી તમારે એનું સંપૂર્ણ ચકાસણી કરવાની છે કે આમાં હજી જોઈ લેવી કે ભૂલ તો આવતી નથી ને. એના માટે યોજનાનું ઘડતર અને ચકાસણી કર્યા બાદ સમગ્ર યોજનાનું મૂલ્યાંકન કરવામાં આવે છે. જ્યારે જ્યારે જરૂર જણાય ત્યારે ત્યારે યોજનાના મૂલ્યાંકન માટે નિષ્ણાંતો અને સલાહકારોની મદદ લેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કંપનીમાં એડવાઇઝરો હોય છે. રિલાયન્સ ચલાવે છે મુકેશ અંબાણી, તો એ નથી ચલાવતો, એના એડવાઇઝરો ચલાવે છે, એના નિષ્ણાંતો ચલાવે છે. એના સલાહ સૂચનથી ભવિષ્યના શું કરવાના છે, ભવિષ્યનો વે શું છે એ નક્કી થાય છે. એના અભિપ્રાયો લેવામાં આવે છે અને યોગ્ય નિર્ણય લઈને કાર્ય કરવામાં આવે છે. એટલે આ સતત ચાલતી પ્રક્રિયા છે. જ્યારે આપણે તબક્કાવાર આગળ વધીએ છીએ ત્યારે લુક એન્ડ લીપ, જુઓ અને આગળ વધવાનો સિદ્ધાંત અપનાવાય છે. વિદ્યાર્થી મિત્રો, એક માર્ક્સમાં બોર્ડમાં બહુ બધી વખત પૂછાયેલો સવાલ છે. જુઓ અને આગળ વધવાનો સિદ્ધાંત ક્યારે અપનાવાય છે? જ્યારે આયોજનમાં તબક્કાવાર આગળ વધવામાં આવે ત્યારે લુક એન્ડ લીપનો સિદ્ધાંત સ્વીકારવામાં આવે છે. અહીંયા સવાલ થયો પૂરો. છેલ્લે વિદ્યાર્થી મિત્રો, અહીંયા નથી આપ્યું, આપણી રીતે સમાપનમાં ચાર લીટી લખી નાખવી, ચાર થી પાંચ લીટી. સમાપનમાં જે સારી લાગે એ ચાર થી પાંચ લીટી લખી નાખવાની છે. જે સવાલમાં આવું કહેવા માંગે છે, આવી બધી બાબતોનો સમાવેશ થાય છે, એવું બધું લખીને સરસ મજાની સમાપ્તિ લખી નાખવાની. જાતે જ હોય છે, એ ચોપડીમાં હોતી નથી, એ તમારે પોતાની રીતે બનાવવાની હોય છે અને લખવાની હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભરતી એટલે શું, તેના આંતરિક પ્રાપ્તિ સ્થાનો સમજાવો. તો જોઈએ, ભરતી એટલે યોગ્ય સમયે યોગ્ય સંખ્યામાં યોગ્ય લાયકાત ધરાવતા કર્મચારીને બોલાવે એને કહેવાય છે ભરતી. એ વ્યાખ્યા નથી આપી, પણ ભરતી એટલે એ સિમ્પલ વ્યાખ્યા લેવાની છે. કેવા કીધા છે? આંતરિક આવે છે. ઘણા બાળકો પૂછે, સર એમ કીધું હોય તો ખાલી ખાલી પ્રાપ્તિ સ્થાનો જણાવો. તો આંતરિક અને બાહ્ય બે લખવાના. હા, આંતરિકને ચાર મુદ્દા સમજાવવાના, બાહ્યને ચાર સમજાવવાના. ચાર ને ચાર ટોટલ કેટલા થઈ ગયા? આઠ. આ રીતે કામ કરવાનું રહેશે. આંતરિક પ્રાપ્તિ સ્થાનોની ચાવી વિદ્યાર્થી મિત્રો એમ મૂકી છે. અબ કબ બઢતી પ્રતીક્ષા. અબ કબ બઢતી પ્રતીક્ષા, આની અંદર વિદ્યાર્થી મિત્રો આડાવડા મુદ્દા થશે તો ચાલશે, કારણ કે આ પ્રક્રિયા નથી, પ્રક્રિયામાં જ ખાલી લાઈનમાં લેવાનું છે. અબ કબ બઢતી પ્રતીક્ષા પહેલો મુદ્દો. જો આ ચાવી મેં ડાયરેક્ટ તમે લખી દીધેલી છે, તમારે મુદ્દા જાતે ગોઠવી લેજો અને વાંચી લેજો ઇઝીલી. બઢતી આપીને મતલબ કે જ્યારે એકમમાં નવી જગ્યા ઊભી થાય કે જગ્યા ખાલી પડે ત્યારે સંચાલકો વર્તમાન કર્મચારી જે કામ હોશિયારી અને પ્રામાણિકતા હોય, વફાદારી હોય, એ લોકોનું મૂલ્યાંકન કરીને જેને રાખે છે. મતલબ કે સ્કૂલની અંદર પ્રિન્સિપાલની જગ્યા ખાલી પડી. કોની જગ્યા ખાલી પડી છે? પ્રિન્સિપાલની. તો પ્રિન્સિપાલ જાય છે તો એની પછી નવા પ્રિન્સિપાલ બહારથી લાવવા કે પછી સુપરવાઇઝરને જ પ્રિન્સિપાલ બનાવી દેવા? તો બેસ્ટ ઓપ્શન કયો છે? બહારથી નવો માણસ લાવો અને મેન હોદ્દા ઉપર બેહાડો. આપણે એને ઓળખતા નથી, એના વિશે બહુ ઇન્ફોર્મેશન નથી, એનું કામ આપણે જોયું નથી, એની સાથે આપણે કામ કર્યું નથી, તો બેસ્ટ છે કે સુપરવાઇઝરને તમે પ્રિન્સિપાલ બનાવી દો. એને કહેવાય બઢતી આપીને. બઢતી આપવાથી શું વધે? પગાર વધે, હોદ્દો વધે અને લાયકાત વધે છે. બીજો મુદ્દો છે બદલી કરીને. જ્યારે એકમના એક વિભાગમાં જરૂર કરતા વધારે કર્મચારીઓ હોય ત્યારે બીજા વિભાગમાં કર્મચારીની અછત હોય તો ત્યાં તમે આ કર્મચારીને મોકલી શકો છો. ઉદાહરણ તરીકે સુરતની અંદર આપણી કંપની છે અને અમદાવાદમાં આપણી કંપની છે. સુરતમાં ઓફિસ ફૂલ થઈ ગઈ છે, અહીંયા બહુ જરૂર નથી, પણ અમદાવાદમાં બહુ જરૂર છે, ત્યાં માણસો મળતા નથી, તો સુરતના માણસોને ટ્રાન્સફર કરી શકો છો, બદલી આપી શકો છો. સ્થળ બદલાશે, વિભાગ બદલાશે, સત્તા જવાબદારી પગારમાં કોઈ ફેરફાર આવતો નથી. કર્મચારીના મિત્રો કે સગા સંબંધીને તક આપવી, મીન્સ કે કર્મચારીના જે સગાવાલા છે, આપણે આપણા કર્મચારીને જ કહેવાનું છે કે ભાઈ તું તારા તમારા કોઈ સગાવાલા મિત્રો હોય તો એને લેતા આવજો. અહીંયાથી શું થાય? ઓળખાણનો અભિપ્રાય હોય છે, જેથી સરળતાથી કામને સારા માણસો મળી જાય છે. તો અહીં કીધું છે એકમમાં ખાલી જગ્યાએ ભરવા માટે વર્તમાન કર્મચારીને માહિતી આપવામાં આવે છે અને યોગ્ય લાયકાત ધરાવતા સગા સંબંધી કે મિત્રને ભલામણ કરવામાં આવે છે અને એ મિત્રોને ભરતી માટે બોલાવવામાં આવે છે, જેથી ગ્રુપમાં ગ્રુપમાં કામ થઈ જાય અને બધું હચવાઈ જાય.
અગાઉ છૂટા કરેલ કર્મચારીને પરત બોલાવવા. આ થોડોક અઘરો મુદ્દો છે. અઘરો એટલે માણસના ઇમોશન માટે. અમુક સમયે તમે તમારી કંપની નુકસાનીમાં હોય તો તમે તમારા કર્મચારીને છૂટા કરો છો. અમુક સમયે મંદી હાલતી હોય તો તમારા કર્મચારીને છૂટા કરો છો. અમુક સમયે એક સ્થિતિ એવી ઊભી થાય કંપનીમાં, ત્યાં તમે છૂટા કરો છો. પણ પાછી તેજી આવે, કંપની પાછું નુકસાનીમાંથી પ્રોફિટમાં આવીને ગ્રોથ કરતી હોય ત્યારે અગાઉ જે લોકોને છૂટા કર્યા હતા એને પરત બોલાવવામાં આવે અને એ લોકોને પાછી મરજીથી જોબ આપવામાં આવે. મતલબ કે એકમમાં કાર્ય કરતા તેમના કોઈ કારણસર છૂટા કરવામાં આવ્યા હોય, તેને પોતાની મરજીથી અન્ય એકમમાં જોડાઈ ગયા હોય, તેને સંચાલકો અનુભવ જ્ઞાન ધરાવતા કર્મચારીને પાછા બોલાવે છે અને જોબ ઉપર રાખે છે. એને કહેવાય છે અગાઉ છૂટા કરેલા કર્મચારીને પાછા બોલાવે. બઢતી સાથે બદલી, બે શબ્દ ભેગા છે, સમજો. બઢતી સાથે હું આપ્યું છે? બદલી. એ કોઈ ગવર્મેન્ટ શિક્ષક છે, તે સુપરવાઇઝરમાંથી બની ગયા પ્રિન્સિપાલ. રેડી? પેલા એને સુપરવાઇઝરમાંથી હું બનાવવામાં આવ્યા? પ્રિન્સિપાલ. પણ આ પ્રિન્સિપાલની જરૂર સુરતમાં નથી. આ આ શિક્ષક અત્યારે સુરતમાં છે. જે સુપરવાઇઝર હતા એને બનાવવામાં શું આવ્યા? પ્રિન્સિપાલ. એટલે બઢતી આપી તમે, સુપરવાઇઝરમાંથી પ્રિન્સિપાલ એટલે બઢતી. આની જરૂર સુરતમાં નથી, એની જરૂર છે નવસારીમાં. તો અહીંયાથી એની બદલી ક્યાં કરવામાં આવશે? નવસારી. એને કહેવાય પેલા બઢતી આપી અને પછી એનું ટ્રાન્સફર કરી નાખ્યું. પ્રિન્સિપાલની જરૂર ક્યાં હતી? નવસારીમાં. તો બઢતી સાથે બદલી, અહીંયા જરૂર નથી, બીજે જરૂર છે, ત્યાં મોકલી દેવામાં આવે છે અને કામ એને આપી દેવામાં આવે છે. પ્રતીક્ષા યાદી બે માર્ક્સની અંદર most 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 I M P question છે વિદ્યાર્થી મિત્રો, ચકાચક વાંચી નાખજો, આવવાના ચાન્સ મેક્સિમમ. પ્રતીક્ષા યાદી એટલે શું? દેશી અને સિમ્પલ ભાષામાં તમને સમજાવું, એને કહેવાય વેઇટિંગ લિસ્ટ. વેઇટિંગ લિસ્ટમાં શું હોય? ઉદાહરણ તરીકે આપણે જરૂર છે વીસ જણાની અને આવી ગઈ સો અરજી. જરૂર કેટલાની છે? વીસની. અને અરજી કેટલી આવી? સો. આ સો જણાની તમે એક્ઝામ લીધી, એક્ઝામમાં ચાલીસ જણા પાસ થઈ ગયા. કેટલા જણા પાસ થયા? ચાલીસ. જરૂર કેટલાની છે? વીસ. તો આ ચાલીસ માંથી હું પેલા વીસ ને ચાન્સ આપીશ, તો વધ્યા કેટલા આમાં? વીસ. ચાલીસ માંથી પેલા વીસ ને ચાન્સ આપ્યો. હવે એકવીસ નંબર થી ચાલીસ નંબર સુધીના કર્મચારી વેઇટિંગમાં બેસે. હવે આ વીસ માંથી કોક નીકળશે ને તો એકવીસ નંબર થી ચાલીસ નંબરમાં કોકનો વારો આવશે. એને કહેવાય વેઇટિંગ લિસ્ટ, પ્રતીક્ષા યાદી. આપણી ભાષામાં જોઈએ, એકમમાં ખાલી પડેલી જગ્યાના પ્રમાણમાં વધારે ઉમેદવારની અરજી મળી હોય ત્યારે જરૂરી કર્મચારીઓની પસંદગી કરી વધારાના ઉમેદવારની યાદી તૈયાર કરવામાં આવે. આ યાદીને પ્રતીક્ષા યાદી કહે છે. ભવિષ્યમાં જરૂર પડે ત્યારે યાદીમાંથી કર્મચારીની ભરતી કરવામાં આવે છે. મતલબ કે આ વીસ જણામાંથી ત્રણ જણા નીકળી ગયા તો પહેલો વારો આવશે એકવીસ નંબર, બાવીસ નંબર અને ત્રેવીસ નંબરનો. રેન્ક આપવામાં આવે છે.
જેને કારણે એકમ ફરીથી ભરતી કરવી પડતી નથી. પ્રતીક્ષા યાદી પ્રમાણે જે તે જગ્યામાં ઉમેદવારને ક્રમ અનુસાર ભરતી કરવામાં આવે છે. ત્રણ જણા વીસમાંથી નીકળી ગયા તો એકવીસ, બાવીસ, ત્રેવીસ નો પહેલો વારો આવ્યો. આને કહેવાય પ્રતીક્ષા યાદી. Thank you so much વિદ્યાર્થી મિત્રો. અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ટૂંક સમયમાં લાઈવ સ્ટ્રીમ કરવાના છીએ. ચેપ્ટર વાઇઝ આપણે મોસ્ટ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, ખૂબ જ ઓછા ક્વેશ્ચનમાં ખૂબ સારા માર્ક્સ કેમ લાવવા એ જણાવવામાં આવશે. આ ગ્રુપમાં તમે જોઈન થઈ શકો છો, મોબાઈલ નંબર આપ્યો છે. અને thank you so much વિદ્યાર્થી મિત્રો. આપણે ખૂબ સારા માર્ક્સ લાવવા માટે સાથે મળીને સોલ્યુશન કરવાનું છે. Thank you.